જંગે આઝાદીના એવા ઘણા દ્રષ્ટાંતો છે કે જેની અંદર આપણા ભારત દેશને આઝાદી અપાવી છે, પરંતુ કાઠિયાવાડ માંગરોળના શહીદ મેજર મોહમ્મદ અલી શેખથી આપણે લઈએ અને ત્યાં સૌ કોઈ જાણે છે તે મેજર શેખ દેશની એક એક તસુ જમીનના રક્ષણ કાજે પોતાની સર્વ તાકાત અને બુદ્ધિથી બહાદુરીપૂર્વક દુશ્મનો પર વહાર કરતા આગળ ને આગળ વધવાનું શરૂ કર્યું. આપણો ભારત દેશ પુષ્પગુચ્છ જેવો છે, જેમાં વિવિધ રંગ અને જુદી જુદી સુગંધના ફૂલો મહેકે છે. જો ફૂલદાનીના દરેક ફૂલ ખીલેલા હશે તો જ ફૂલદાની સુંદર દેખાશે. જો ભારત ફૂલદાની છે તો તેમાં દરેક ધર્મ પણ ફૂલદાનીના ફૂલો સમાન છે. જો તેમાંનું એક પણ ફૂલ કરમાઈ જાય તો આખા વિશ્વમાં ભારત દેશની આ ખૂબસૂરત ફૂલદાનીની સુંદરતા નષ્ટ થઈ જશે. જો આપણે આટલી વાત સમજી લઈએ કે હુલ્લડો કે બોમ્બ ધડાકાઓ વડે કોઈ પણ ધર્મના લોકોની જાનમાલનું નુકસાન થાય તો તે આપણા દેશનું જ નુકસાન છે, કારણ કે દેશનો કયો નાગરિક દેશ માટે પ્રગતિના પંથે વિશ્વમાં ઉચ્ચ કક્ષાએ પહોંચવાનું અને દેશની ખ્યાતિનું માધ્યમ બને તે કહી શકાય નહીં. જો એવી વ્યક્તિનું કોમી હુલ્લડમાં મૃત્યુ થાય તો નુકસાન કોનું? અને માલનું નુકસાન થવાથી લોકોનું આર્થિક નુકસાન તો થાય જ છે, સાથે આપણો દેશ આર્થિક રીતે આર્થિક રીતે નિર્બળ બને છે અને વિશ્વના દેશો સામે અશક્તિની છાપ પડવાથી દેશનો રોબ પણ નબળો પડે છે. નમૂના તરીકે દેશના આપણા લોખંડી પુરુષ એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલ અને મૌલાના અબુલ કલામ આઝાદ, જે દેશને સંગઠિત કરી શક્તિશાળી બનાવી, તેમજ આપણા મહાન વૈજ્ઞાનિક ડોક્ટર અબ્દુલ કલામ આઝાદે દેશને વૈજ્ઞાનિક ટેકનોલોજી ક્ષેત્રે પરમાણુ તાકાતના શસ્ત્રોથી શક્તિશાળી બનાવ્યા છે અને સાથે વિશ્વભરમાં ટોચ પર પહોંચાડવાનું કાર્ય કર્યું છે. જો દેશમાં કોમી દંગા ફસાદમાં લોકો મૃત્યુ પામતા રહેશે તો દેશને ક્યારેય ન પૂરી શકાય તેવી ખોટનો અનુભવ થશે. આ બાબતને સમજીને આપણે પહેલી વાત એ નક્કી કરવાની છે કે સ્વતંત્ર સેનાનીઓએ જાનની બાજી લગાવી દેશને અંગ્રેજોની જે ગુલામીમાંથી આઝાદી અપાવી છે, હવે આપણે સર્વધર્મ અને કોમોએ આપણા મન હૃદય અંગ્રેજોની tit for tat, divide and જે રૂલ તે અંગ્રેજી પશ્ચિમી સંસ્કૃતિથી આઝાદ થવું અનિવાર્ય છે. અંગ્રેજી પોલિસી લડાવો અને રાજ કરો, વોટ બેંક ઊભી કરવા વાળા કે અન્ય વોટ બેંક દેશના વિકાસના કાર્યો અને શાંતિ મિશનથી ઊભી કરવી જોઈએ. અંદરો અંદર લડાવી દેશને આર્થિક શારીરિક નુકસાન પહોંચાડનાર દેશભક્તો કહેવાય કે ગદ્દાર, તે પ્રજાએ નિર્ણય લઈ કાયમી શાંતિનો માર્ગ અપનાવવો જોઈએ. મુસ્લિમ હિન્દુ સાથે મળી જંગે આઝાદીના એવા ઘણા દ્રષ્ટાંતો છે કે જેની અંદર આપણા ભારત દેશને આઝાદી અપાવી છે, પરંતુ કાઠિયાવાડ માંગરોળના શહીદ મેજર મોહમ્મદ અલી શેખથી આપણે લઈએ તો પાંચમી ઓગસ્ટ ઓગણીસો ને પાસઠના દિવસે pakistan એ કરેલ નગ્ન આક્રમણથી સર્જાયેલ સંઘર્ષમાં શહાદત પામનાર major M A R Sheikh માંગરોળના સ્વર્ગસ્થ રાજવી અબ્દુલ ખાલિકના પુત્ર હતા. છ માર્ચ ઓગણીસો એકત્રીસના શુભ દિવસે આ વીર શહીદનો જન્મ થયેલો. મેજર મોહમ્મદ અલીએ એ સૌરાષ્ટ્રની સુવિખ્યાત રાજકુમાર કોલેજ તેમજ ધર્મેન્દ્રસિંહજી કોલેજ રાજકોટમાં અભ્યાસ પૂરો કર્યો હતો. આ સમય દરમિયાન કાળની આંધીએ અનેક ઝપાટાઓ તેમની માતાશ્રી એમણા બેગમ ઉપર લગાડ્યા, પરંતુ ભારતીય સન્નારીના સાંસ્કૃતિક વારસા હિમાલય સમી અડગ શ્રદ્ધા હૃદયમાં રાખી કાળના ઝપાટાઓ સામે ઝઝુમી કુમાર શ્રી મોહમ્મદ અલીને વધુને વધુ અભ્યાસ કરવા માટે પ્રેરણા આપતા રહ્યા. સમયના પલટાતા વહેણ સાથે ઈસવીસન ઓગણીસો ને સુડતાલીસમાં ભારતના ભાગલા પડ્યા અને ત્યારે માંગરોળના રાજવી કુટુંબના તે સમયે એમણા બેગમ સાહિબા અને બંને કુમારોએ જે ધરતી પર જન્મ્યા તે જ ધરતી પર મોત સુધી રહેવાનો સંકલ્પ જાહેર કર્યો. માંગરોળ રાજ્યનો વહીવટ ભારત સરકારે સંભાળી લીધો. રાજ્યની વસાહતો નાબૂદ થઈ ગઈ. બાંધી રકમના સાલિયાણા રાજકુટુંબ માટે નક્કી થયા. રાજમાતા અને કુમારો માટે આથી કઈ વિશેષ ભયંકર પરિસ્થિતિ હોઈ શકે? છતાં પણ એમણા બેગમ સાહિબાએ સ્વર્ગસ્થ પતિ અબ્દુલ ખાલિકની પોતાના કુમારો પ્રત્યેની મહત્વાકાંક્ષાને પૂર્ણ કરવા માટે એમણે પેટે પાટા બાંધીને બંને કુમારોને અભ્યાસમાં વધુને વધુ આગળ ભણાવવાનું ચાલુ રાખ્યું. વાત છે ઓગણીસો પચાસમાં જે બોમ્બેની સેન્ટ ઝેવિયર્સ કોલેજમાં એમએ અર્થશાસ્ત્રના અભ્યાસ અર્થે મેજર મોહમ્મદ અલી મિયા દાખલ થયા અને ત્યાં જ તેમણે તેમની લશ્કરી તાલીમની શરૂઆત કરી. એનસીસીમાં સર્વોત્તમ કેડેટનું ઇનામ પ્રાપ્ત કર્યું. ઓગણીસો બાવનમાં જ્યારે શ્રી શેખ કાયદાનું જ્ઞાન પ્રાપ્ત કરી રહ્યા હતા ત્યારે દહેરાદૂન લશ્કરી શાળામાં એમને મોકલવામાં આવ્યા. મોહમ્મદ અલી મિયાને ત્યાં એમની પસંદગી કરવામાં આવી અને તુરંત જ માતૃભૂમિની રખેવાળી કરવાની આ અમૂલ્ય તક સાંપડી લીધી. કાયદાના અભ્યાસને પડતો મૂકી ભારતનો આ વીર સૈનિક લશ્કરી શાળામાં જોડાઈ ગયો. બે વર્ષના તાલીમના અંતે સેકન્ડ લેફ્ટનન્ટ દરજ્જે ભારતીય સૈન્યના હથિયારી ગ્રુપમાં તેમની નિમણૂક થઈ. જન્મથી જ નિશાનબાજી, ઘોડેસવારી અને સાહસિકતામાં નિપુણ બનેલ શ્રી શેખે દહેરાદૂન લશ્કરી શાળામાં આ અંગેની હરીફાઈઓમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. તેમની લશ્કરી કારકિર્દીની શરૂઆત જમ્મુ અને કાશ્મીરના સીમાડાઓની રક્ષાથી શરૂઆત થઈ. અગિયાર માસ એકધારી કાબેલ લશ્કરી અધિકારી તરીકેની એમની જે કુશળતા પૂર્વકની ફરજ બજાવતા શ્રી શેખ ભારતીય સંરક્ષણ વિભાગના ઉચ્ચ અધિકારીઓની આંખમાં સમાઈ ગયા અને બેફામ બનેલા જે નાગા બળવાખોરોને ઝબ્બે કરવા શ્રી શેખને નાગાલેન્ડમાં ખાસ મૂકવામાં આવ્યા હતા.
ત્યાં તેમણે કાર્યકુશળતા, કુનેહ અને વીરતાભરી જે કામગીરી કરી તેમાં પહેલું લશ્કરી ઇનામ એમણે પ્રાપ્ત કર્યું અને ત્યાંથી તે લેફ્ટનન્ટ થયા. બાદ ચીની હુમલા વખતે પણ નેફા વિસ્તારમાં વીરતાભરી કામગીરી શ્રી શેખે બજાવી અને ભારતીય સૈન્યના સરસેનાધિપતિ શ્રી જનરલ ચૌધરીના એડીસી તરીકે એ નિમાયા. સાડા ત્રણ વર્ષ આ જગ્યા પર રહી કુશાગ્ર બુદ્ધિ, લશ્કરી વ્યૂહ માટેનું જે બુદ્ધિ ચાતુર્ય વગેરે જે ખૂબીઓ પડેલી હતી તેનાથી જનરલ ચૌધરી શ્રીની સંપૂર્ણ ચાહના મેળવી અને ત્યાર પછી જન શ્રી ચૌધરી સાથે અમેરિકાની મુલાકાતે તે ગયા અને ત્યાં અમેરિકાની મુલાકાતે અમેરિકન સૈન્યના સર સેનાધિપતિ શ્રી ટેલરે શ્રી શેખની કારકિર્દીથી મુગ્ધ બની અમેરિકન સૈન્ય તરફથી અપાતી ખાસ ઉપાધિ શ્રી શેખને એનાયત કરી. શ્રી શેખ પોતાની લશ્કરી સેવાના ટૂંકા ગાળામાં ખૂબ જ બાહોશ અને કાબેલ અધિકારી તરીકે ચાહના મેળવતા ગયા. વાત છે સન ઓગણીસો પાસઠના એપ્રિલ માસની, જ્યાં કચ્છની સીમા પર જ્યારે પાકિસ્તાની સૈન્યએ દગાખોર આક્રમણ કર્યું ત્યારે શ્રી શેખને દુશ્મનના દાંત ખાટા કરવા મોકલવામાં આવ્યા. આ સમય દરમિયાન શ્રી શેખ કેપ્ટન થઈ ચૂક્યા હતા અને કચ્છની સીમાએ સહુ કોઈ જાણે છે તેમ પાકિસ્તાનને જબરજસ્ત શિકસ્ત આપી પાછું હાંકી કાઢવામાં આવ્યું હતું. આ વખતે શ્રી શેખની અદમ્ય બહાદુરી અને વીરતાના અનેકવિધ પરાક્રમોએ તેમને મેજર પદ અપાવ્યું. કચ્છ સરહદ શાંત થતા મેજર શેખ એક મારાની છુટ્ટી પર સ્વજનોને મળવા માંગરોળ કાઠિયાવાડ આવ્યા. વાત છે ઓગણીસો પાસઠના ઓગસ્ટ માસની અને તેમની ઓગણત્રીસમી તારીખે, જ્યારે મેજર શેખ ફરીને પાકિસ્તાને સળગાવેલા સંગ્રામમાં પંજાબ સરહદનો મોરચો સંભાળવા કપૂરથલા જવા રવાના થયા. ત્યાં પહોંચતા તેમને પાકિસ્તાનના આક્રમણને મારી હટાવવા અને દુશ્મનોને તેમના નીચ ઈરાદાઓમાં સદંતર નિષ્ફળ બનાવવા તારીખ આઠ સપ્ટેમ્બર ઓગણીસો પાસઠના દિવસે ટેન્ક ડિવિઝનની આગેવાની લીધી અને આગેવાની લઈ શિયાલકોટ મોરચે એમને મોકલવામાં આવ્યા હતા. અને ત્યાં સૌ કોઈ જાણે છે તેમ મેજર શેખ દેશની એક એક તસુ જમીનના રક્ષણ કાજે પોતાની સર્વ તાકાત અને બુદ્ધિથી બહાદુરીપૂર્વક દુશ્મનો પર વહાર કરતા આગળ ને આગળ વધવાનું શરૂ કર્યું. માતૃ ભૂમિ કાજે મરી ફૂટવાની જે જન્મથી જ પ્રેરણા પામેલા મેજર શેખે પ્રથમ હુમલે જ દુશ્મનોની આઠ આઠ પેટન ટેન્કોના ટુકડા કરી પોતાની વિજય કૂચ શરૂ કરી. દુશ્મન દળો વેર વિખેર થઈ ગયા, પાછળ હટવા લાગ્યા. ત્યારે મેજર શેખની જે ટુકડી હતી એ દુશ્મનની પૂંઠ પકડતી મેજરની દેખરેખ હેઠળ આગળ ને આગળ વધતી હતી.
મોખરે રહેલ મેજર શેખની ટેન્કના એક એક નિશાન દુશ્મનોના શસ્ત્ર સરંજામને નાબૂદ કરતા ગયા, દુશ્મનોની લાશોના ઢગલાઓ કરતા ગયા. દગાખોરીમાં પંકાઈ ગયેલ પાકિસ્તાની સૈન્ય આવા સમયે મેદાની લડાઈમાં અચાનક હવાઈ હુમલો શરૂ કરી દીધો અને પ્રથમ નિશાન મોખરે રહેલ મેજર શેખની ટેન્કનું લીધું. આગ વરસાવતા ગોળાઓ વચ્ચે વધતી ઓછી ઈજાઓને નહીં ગણકારતા મેજર શેખે પોતાની વિજયી કૂચ આગળ ને આગળ ધપાવી રાખી. દુર્ભાગ્યે દુશ્મન હવાઈ જહાજમાંથી છૂટેલો એક ગોળો મેજર શેખની ઉપર પડ્યો અને ગંભીર રીતે એ ઘવાયા. તરત જ તેમની લશ્કરી જીપમાં લઈ લેવામાં આવ્યા, પરંતુ લોહીથી નીતરતી હાલતમાં પણ હોસ્પિટલે જવા કરતા મેદાનમાં વીરતાભર્યા મૃત્યુને ભેટવાનો નિર્ધાર કર્યો. અને આ નિર્ધાર કરી ચૂકેલ મેજર શેખ ઘવાયેલી હાલતમાં બાર બાર કલાક સુધી જીપમાં પડે પડે પોતાના સાથીઓને પ્રોત્સાહિત કરતા ભારતીય જવાનોની જવામર્દીનો પરચો બતાવતા ગયા અને દુશ્મનોનો ખાત્મો કરતા આગળ ને આગળ વધતા રહ્યા. પુષ્કળ પ્રમાણમાં લોહી વહી ગયું છતાં બાર કલાકને અંતે મેજર શેખ બેહોશ બન્યા અને તેમને પઠાણકોટ લશ્કરી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, જ્યાં ત્રણ દિવસની સારવાર બાદ મેજર શેખ ભારતીય જવાનોની બહાદુરી, વફાદારી અને બલિદાનની પરંપરાઓને સુવર્ણ અક્ષરે આલેખતા વીર શહાદત પામ્યા. રણ મોરચે જે દાખવેલી આજે બહાદુરી હતી અને આ જે કાર્યકુશળતા હતી તેણે મેજર શેખને વીરચક્ર એનાયત કરવાનું ભારત સરકારના સંરક્ષણ ખાતા તરફથી નક્કી થયું. પરંતુ દુર્ભાગ્યે લડાઈના મેદાન પર આ સમાચાર પહોંચતા પહેલા શ્રી શેખ વીરગતિ પામ્યા. તારીખ પચીસ ત્રણ ઓગણીસો ને છાસઠમાં ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી હિતેન્દ્રભાઈ દેસાઈએ સ્વ શેખ મેજર મોહમ્મદ અલી સાહેબનું જીવન કાર્ય ઘણા યુવાનો માટે બોધ પાઠરૂપ છે તેવું જણાવ્યું. સૌરાષ્ટ્ર સાહિત્ય સંગમ રાજકોટના પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ દવે એ જિંદાદિલ શાયર મેજર શેખને રાજની ઉપાધિ આપી અને ત્યારે તેમની શાયરીઓ પ્રગટ કરી ક્રિયાત્મક સ્વરૂપ આપવા માટે નિર્ધાર કર્યો અને વીર શહીદના જીવનસાથી આયશા બેગમ અને ભાઈ શ્રી ઝાહિદ મિયાની સંમતિ અને સહકાર પ્રાપ્ત થવાથી શાયર રાજના અંગત સન્મિત્ર અને રાજકોટની સાંસ્કારિક પ્રવૃત્તિઓના અગ્રણી એવા શ્રી રમેશભાઈ છાયા સાથે સૌરાષ્ટ્ર સાહિત્ય સંગમના સાથીદાર એવા જુનાગઢના લલિતભાઈ વસાવડા અને તેમના ઉત્સાહી સાથીદારોના કારણે જિંદાદિલ શાયર મેજર શેખ રાજની શાયરીઓનું પ્રકાશન કાર્ય સરળ બનાવ્યું. અને તે સમયના ગુજરાત રાજ્યના નામદાર ગવર્નર નિત્યાનંદજી કાનુનગોએ આ ગ્રંથનું ઉદ્ઘાટન કાર્યક્રમને શોભાવેલ પણ હતું. અને આજ પણ આજ પણ ભારત દેશ પર કોઈની ખરાબ નજર પડે તો હંમેશા ભારતીય મુસ્લિમો મર મીટવા અને મિટાવવા તૈયાર છે.
અને આપણા ભારત દેશને પુષ્પગુચ્છની જેમ સજાવી રાખવો એ આપણા દરેક ધર્મના લોકોની ફરજ છે. અને જો આવી રીતે ફૂલ ખીલેલા રહેશે તો આપણા દેશની પ્રગતિને કોઈ નહીં રોકી શકે. જય હિન્દ.